વહુએ કહ્યું, મારે લગ્ન કરવા ન હતા, મારે તો આગળ ભણવું હતું, પછી સાસુએ જે કર્યું તે જાણવું જોઈએ. જાનકીના લગ્નના બે મહિના જેવા થઈ ગયા હતા, પરંતુ તે પોતાના સાસરિયામાં સારું અનુભવી રહી ન હતી. તે હંમેશા નિરાશ રહેતી હતી. સાસરિયામાં બધું નવું નવું હતું, એટલે તે કોઈને વધારે કહી પણ શકતી ન હતી. તેની સાસુ સમજી ગઈ કે વહુ પોતાના જ વિચારમાં રહે છે, પણ તે એવું સમજતી હતી કે નવા ઘરમાં આવી છે એટલે એડજસ્ટ થતાં સમય લાગશે. પણ એક દિવસ સાસુથી રહેવાયું નહીં, એટલે તેમણે જાનકીને પોતાના રૂમમાં બોલાવી અને વાતચીત શરૂ કરી. સાસુ, તું આટલી ચૂપચાપ કેમ રહે છે? તને અમારા ઘરમાં કોઈ સમસ્યા છે કે મારા દીકરાએ તને કાંઈ કીધું? જાનકી, ના મમ્મી, એવું કાંઈ નથી. સાસુ, તો શું કારણ છે? જાનકી, મારા લગ્ન મારી મરજી વિરુદ્ધ કરવામાં આવ્યા છે. હું આ સમયે લગ્ન કરવા માંગતી નહોતી. સાસુ, પણ કેમ? જાનકી, મારે આગળ ભણવું હતું, પણ મારા પરિવારની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે તેઓ ખર્ચો ઉઠાવી શક્યા નહીં, એટલે મમ્મી પપ્પાના કહેવા પર મેં લગ્ન કરી લીધા. સાસુ, એવું હતું તો તારે પહેલે જ જણાવી દેવું હતું ને. જાનકી, હું ગભરાતી હતી કે તમે આ વાતને લઈને મારા પર ગુસ્સે થઈ જશો. આ સાંભળીને તેની સાસુ જોર જોરથી હસવા લાગી અને જાનકીને પૂછ્યું, હજુ પણ તારી આગળ ભણવાની ઈચ્છા છે? જાનકી કહે છે, હા. સાસુ, શિક્ષણ મેળવવું એ દરેકનો અધિકાર છે. તારા પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હતી, પણ આપના ઘરમાં તો એવી કોઈ સમસ્યા નથી.
અને વાત રહી ઘરમાં કોમની, તો એ આપણે બંને જણા એડજસ્ટ કરી લઈશું અને જરૂર પડી તો કોઈને કામ પર રાખી લઈશું. તું નક્કી કરી લે ક્યાં ભણવું છે. સાંજે મારા દીકરા સાથે વાત કરીને તારું ભણતર ચાલુ કરાવી દઈએ. જાનકીને કહ્યું કે એ ગુસ્સે તો નહીં થાય ને? સાસુ, તું આટલું મોડેથી બોલી તો લગભગ થોડો ગુસ્સે થશે, પણ તે તારા ભણવાના નિર્ણય પર ગુસ્સે નહીં થાય. તે તેમાં તારો સાથ આપશે. સાંજે જાનકીના પતિ આવ્યા અને તેનું સાસુએ તેને બધી વાત જણાવી. એડમિશન પ્રક્રિયા શરૂ થતાં જ તેણે શહેરની એક સારી કોલેજમાં જાનકીનું એડમિશન કરાવ્યું. જાનકી ઘરમાં એકદમ ખુશ રહેવા લાગી અને પોતાની સાસુને ભેટીને બોલી, તમે મારા સાસુ માં નહીં પણ ફક્ત માં જ છો.